Haripura low level causeway પરથી ટ્રક નદીમાં ખાબકી. બારડોલી તાલુકાના હરિપુરા ગામે આવેલા તાપી નદી ઉપરના લો લેવલ કોઝવે ઉપરથી એક ટ્રક નદીમાં ખાબકી હતી. બારડોલી તાલુકાના હરિપુરાથી ખંજરોલી તરફ જઈ રહેલી એક truck number GJ 05 B 0438 સાંકડા પુલ ઉપરથી પસાર થતી હતી. આ સમયે સામેથી આવતી મોટરસાયકલને બચાવવા જતા ટ્રક એક તરફ ખેંચાઈ જતા સીધી પુલ પરથી તાપી નદીમાં ખાબકી હતી. ટ્રક નદીમાં ખાબકતા જ લોકો તુરંત પહોંચી ગયા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. ટ્રકમાં સવાર ડ્રાઈવર, કંડક્ટરને સામાન્ય ઈજા થઈ હતી. બંનેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. આ ટ્રક પટેલ કાર્ટિંગની પૂજાભાઈ ખાટ, રહે તુંડી, તાલુકો પલસાણાની હોવાનું ઘટના સ્થળ પરથી જાણવા મળ્યું હતું. ઈજાગ્રસ્ત ચાલકને લોકોએ નજીકની દામોદર દાસ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં નાક અને માથામાં નજીવી ઈજાની સારવાર બાદ તેને રજા અપાઈ હતી. અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન થતાં રાહત અનુભવાઈ હતી. Reporter Prashant Patel, AB48 News, Bardoli.